નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં જુગાર અંગે પકડાયેલા આરોપીઓના મૃતદેહનું અસારવા સિવિલ હોસ્પિટલમાં પેનલ ડોક્ટર દ્વારા PM કરાયું. મૈયત ધોળકા લવાતા પરિવારજનોના હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન બની ગયું. ધોળકા ખાતે છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ધોળકા ટાઉન પોલીસે તારીખ બાવીસ માર્ચના રોજ બપોરે ત્રણને પંદર વાગે જુગાર અંગે રેડ પાડી છ ઇસમોને ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. જે એક આરોપી હબીબ હુસેન મલેકને છાતીમાં દુખાવો ઉપડતા તેને સારવાર માટે ધોળકાની પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મરણ ગયાનું જાહેર કરેલ. આ બનાવની ગંભીરતા જોતા એસડીએમની હાજરીમાં ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી બાદ પેનલ ડોક્ટરથી પોસ્ટમોર્ટમની કાર્યવાહી માટે મૃતદેહને અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં PM કર્યા બાદ મૃતદેહને શનિવારે સાંજે ચાર કલાકે ધોળકા મૃતકના ઘરે છેલ્લા સિગ્નલ વિસ્તારમાં લાવવામાં આવતા પરિવારજનો અને સગા સંબંધીઓના હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન થઈ ગયું છે. મૃતકને દફન વિધિ માટે ધોળકા બસ સ્ટેન્ડ સામે આવેલ ગરીબ મઝાર કબ્રસ્તાનમાં લઈ જવામાં આવેલ. પિતાની છત્રછાયા ગુમાવી દેતા ચાર બાળકો નોંધારા બની ગયા છે. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.